સંજયભાઈ રણજીતભાઈ હળપતિ હકીકત એ છે કે સાહેબ અમે સરી ગામ ગ્રામ પંચાયતમાં ઘણા સમયથી ખૂબ જ કાર્ય કરતા સારી રીતે કરતા હતા પણ ઘણા સમયથી અમે જોઈ રહ્યા છે કે જે સરીગામ પંચાયતના જે પ્રતિનિધિને બધા ચૂંટાયેલા સભ્યો છે એમના જે પણ સરીગામના કામો છે એ થતા નથી એના કારણે જે પ્રજા લોકનું સાંભળવાનું છે એ સભ્ય લોકોને સાંભળવા પડે છે એના કારણે અમે વિચાર્યું કે અહીંયા કામ થતા નથી અમને જ્યાં સુવિધાને સારી રીતે કામ થાય એ માટે અમે ભારતીય જનતા પાર્ટીને સ્વીકારીશ આજે ભારતીય જનતા પાર્ટીના તાલુકાના પ્રમુખ માન્ય શ્રી દિલીપભાઈ ભંડારી અહીંયા ઉપસ્થિત છે અમારા અન્ય બીજા કાર્યકરો પણ ઉપસ્થિત છે જેઓ ગ્રામ પંચાયતની અંદર ચૂંટાયેલા સભ્યો છે પરંતુ વિકાસના કામની અંદર સરપંચ કોંગ્રેસનું વલણ ધરાવતા હોવાના કારણે સરીગામને ખાતે વિકાસમાં ખૂબ જ અવરોધ થાય છે વિકાસ થતો નથી અને એના કારણે આમ જનતા વારંવાર પ્રશ્ન પૂછે છે જ્યારે જ્યારે પણ ગામ સભા હોય સામાન્ય સભા હોય તો એમાં માત્ર લડાલડી થાય છે મુદ્દાસર વિકાસ કામ થઈ પ્રજાનો પ્રજાના આપેલા કોલ કોલપરાણા ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કોલ છે કે અમે જો ચૂંટાયેલી ચૂંટાઈશું તો પ્રથમ વિકાસના કામ કરીશું પરંતુ ઈ નામે અમે સરીગામની અંદર મીંડું છે. સ્વાભાવિક રીતે આજે સામાન્ય સભાની અંદર સરપંચના વિરુદ્ધની અંદર અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી છે. અને કોંગ્રેસનો ઉલ્લંઘન ધરાવતા જે સભ્ય હતા ઈબેન શ્રી મંજુબેન હળપતિ, અસ્મિતાબેન હળપતિ, ઉષાબેન હળપતિ, ગણેશભાઈ કોમ એ ચાર સભ્ય આજથી માન્ય પ્રમુખ શ્રી દિલીપભાઈ એના નેજા હેઠળ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે વિધિવત જોડાયા છે અને હું એમ માનું છું કે આજે જ્યારે મારા પરિવારના સભ્ય એ બન્યા છે ત્યારે સરી ગામના વિકાસના કામો લોકોના ઝડપી વિકાસ પ્રશ્નોનો નિકાલ અને જે અગવડતા પડી રહી છે એનું નિરાકરણ લાવી તંદુરસ્ત વાતાવરણની અંદર હવે એક સારી બોળી ચાલશે એની જે પ્રોસિજર છે એ પ્રોસિજર અધિકારી દ્વારા થશે અધિકારી દ્વારા સંપૂર્ણ પોષિભર પૂર્ણ થાય ત્યારબાદ વહીવટદાર આવશે અને વહીવટદાર દ્વારા આ કામ થશે અને ત્યારબાદ ચૂંટણી આવશે ચૂંટણી આવે તે પહેલાં આ અત્યારના જે સભ્ય છે અમારા ભાજપના પ્રમુખ છે અથવા તો અમારા કાર્યકરો છે એ બધા સાથે મળીને દરેક વિસ્તારની અંદર સારું કામ થાય લોકોને વિશ્વાસ કહેવીશું અને વિશ્વાસ કરવી અને લોકો ભારતીય જનતા પાર્ટી તરફે રહેશે એવું મને ચોક્કસ ખાતરી છે અને અમે માન્ય છીએ કે આજે દેશની અંદર નરેન્દ્રભાઈ મોદી સરોપરી છે વિકાસના કામની અંદર અને વિધિગત લાભોની અંદર આજે ખૂબ લાભ આપી રહ્યા છે ત્યારે એ ઘણી થોડા માણસો કોંગ્રેસમાં રહે એ વાતબીપણ નથી એટલે એમનો જે નિર્ણય છે આજે ખૂબ જ સારો નિર્ણય છે અને એવા નિર્ણય લઈ અને પ્રજાને જે વિશ્વાસ આપેલો હતો ચૂંટણી વખતે એ ચોક્કસ એ લોકો સર કરશે અને હું ધારાસભ્ય તરીકે પણ કહું છું એમની સાથે જે કઈ મુદ્દા અમારી પાસે આવશે એ મુદ્દા ની અંદર અમે એમને મદદ કરીશું અને કામ પણ સારી રીતે કરીશું